નામ મિલન નાથાભાઈ ડોડિયા. હું સોનારી પ્રાથમિક શાળા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ બજાવી રહ્યો છું. જ્ઞાનકુંજ પ્રોજેક્ટ એટલે કે સ્માર્ટ ક્લાસરૂમની મદદથી અધ્યયન અધ્યાપન પ્રક્રિયા ખૂબ જ સરળ અને સુદૃઢ બની છે. ટેકનોલોજીના માધ્યમથી કોઈપણ રજૂઆત સરળતાથી કરી શકાય છે અને એની સમજૂતી પણ સરળતાથી આપી શકાય છે. જ્ઞાનકુંજ પ્રોજેક્ટ યાની કે સ્માર્ટ ક્લાસરૂમની મદદથી વિદ્યાર્થીઓમાં રહેલી IT કુશળતા પણ બહાર આવે છે અને સાથે સાથે સ્માર્ટ ક્લાસરૂમમાં ઉપયોગમાં લેવામાં આવતા ઇન્ટરેક્ટિવ સાધનોની મદદથી એમના અભ્યાસ પ્રત્યે રુચિ પણ કેળવાય છે. ખાસ કરીને ગણિત અને વિજ્ઞાન જેવા અઘરા લાગતા સબ્જેક્ટમાં પણ વિદ્યાર્થી ખૂબ સરસ રીતે સમજી શકે છે અને એને અભ્યાસલક્ષી માહિતી પણ ખૂબ સરસ રીતે પૂરી પાડી શકે છે.
મારું નામ સિંગડ હેતાંશી ભરતકુમાર છે. હું શ્રી સોનારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું, તાલુકો ઉના અને જિલ્લો ગીર સોમનાથ. અમારા ક્લાસમાં સ્માર્ટ ક્લાસ આવવાથી અમને ઘણું બધું જ્ઞાન પ્રાપ્ત થયું છે. અમારું જ્ઞાન પહેલાં પુસ્તક પૂરતું સીમિત હતું, જ્યારે હવે અમે બધું લાઈવ નિહાળી પણ શકીએ છીએ, કારણ કે વિજ્ઞાન છે તો અમે બધા જ પાચન તંત્રો જ્યાં બધા જ આકૃતિઓ લાઈવ નિહાળી શકીએ છીએ. અમે ગણિતના ભૌમિતિક આકારો, આલેખો વગેરે ચોકસાઈપૂર્વક સમજી પણ શકીએ છીએ. જ્યારે સામાજિકમાં અમે આખા વિશ્વમાં ગમે તે સ્થળ જોઈ શકીએ છીએ, જ્યારે જૂની હડપ્પીય સંસ્કૃતિ વગેરે સ્થળો પણ અમે જોઈ શકીએ છીએ. ગુજરાતી, હિન્દી, અંગ્રેજી જેવા ભાષાના વિષયોમાં પણ અમે કવિતા તથા પાઠનું અધ્યયન સરળ રીતે કરી શકીએ છીએ.
આધુનિક જમાનામાં શિક્ષણની સાથે સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન પણ અતિ આવશ્યક છે. શાળાઓમાં નવી કોમ્પ્યુટર લેબનું નિર્માણ થવાથી વિદ્યાર્થીઓ ઓછા સમયમાં પોતાનું ઘણું બધું કામ ખૂબ સરળ રીતે અને સારી રીતે કરી શકે છે. આપણે જોઈએ તો પહેલાંના જમાનામાં જ્યારે કોમ્પ્યુટર લેબ ન હતી ત્યારે વિદ્યાર્થીઓ આધુનિક જમાના સાથે તાલમેલ ગોઠવવામાં થોડીક એમને કઠણાઈ પડતી હતી, પરંતુ અત્યારે નાનપણથી જ બાળકોને જો કોમ્પ્યુટર શીખવવામાં આવે તો તે આગળ જઈ અને IT ક્ષેત્રે પણ ખૂબ જ સારો એવો વિકાસ સાધી શકે છે. કોમ્પ્યુટરની બેઝિક માહિતી જો નાનપણથી જ વિદ્યાર્થીઓને આપવામાં આવે તો આગળ જઈ અને ખૂબ અસરકારક રીતે એ ઉપયોગી સાબિત થઈ શકે છે. એટલે કોમ્પ્યુટર લેબ આવવાથી બાળકની શિક્ષણની સાથે સાથે આધુનિક જમાનામાં બાળક તાલમેલ મેળવે એનો ખૂબ જ અનેરો અને ખૂબ જ મહત્ત્વનો ઉપયોગ આ કોમ્પ્યુટર લેબ આવવાથી થયો છે.